કરચલીયા પરા ખાતે પરંપરાગત રીતે શ્રાવણ માસના પ્રથમ રવિવારે રાંદલ માતાનો જગન યોજાયો. કરચલીયા પરા ખાતે વર્ષોથી પરંપરાગત રીતે શ્રાવણ માસના પ્રથમ રવિવારે રાંદલ માતાના જગનનું આયોજન કરવામાં આવતું હોય છે. આ રાંદલ માતાના સાનિધ્યમાં આયોજિત જગનમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોના માતાના દર્શન અર્થે પહોંચે છે. રાંદલ માતાના દર્શનનો આજના દિવસે લાવો લઈ માતાજીની ખીરપુરીની પ્રસાદી આરોગી ધન્ય બને છે.
હાલો, એ બહેનોને ખાસ વિનંતી, ઘડીક.